Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. તો આજે હવે છે ને રાંધણ છઠ થઈ ગઈ છે, એટલે હવે આપણે બનાવવામાં કંઈ કરતાં કંઈ કામ નથી. એક ખાલી આપણે થેપલા બનાવવાના, સંભારો બનાવવાનો એ જ બાકી રહ્યું છે. હવે બધું ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે બનાવવાનું, અને હવે રહી ગયું હોય ને તોય નથી બનાવવું, <laughs> એવા કાંઈ ગયા છે અહીં. અને થોડુંક દુકાનેથી લેવાનું હતું એ આપણે લઈ લીધું છે. અને આજે માનસીબેનને છે ને મહેંદી મૂકવી છે. તો મહેંદી મૂકવામાં એવું છે કે મહેંદીનો શોખ બહુ માનસીને, અને માનસીનો આવતીકાલે બર્થડે છે, સાતમ આઠમ આવે છે, એટલે મહેંદી મૂકવી છે. તો હું તમને હમણાં બતાવું કે મહેંદી મૂકવા કોણ આવ્યું છે ને કેવી મહેંદી મુકાણી છે કે શું છે એ ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. છે ને અમારે એવું છે કે અમારે ક્રિસાબેન છે ને એ માનસીને દર વખતે ગમે તે મહેંદી મૂકવી હોય ને તો અહીંયા ટાઈમ કાઢી અને મૂકી દે છે. અને આજુ વખતે તો ક્રિસાબેન દસમામાં છે તો એ માનસી માટે ટાઈમ કાઢી લીધો છે. અને માનસીને મહેંદી મૂકવી ને એટલે માનસી આખા ગામની મોર પેલા ક્રિસાબેનને સંભાળે. અને ક્રિસાબેન જો આવી ગયા છે મહેંદી મૂકવા. અને ઓહો, કામ ઘણું બધું કરી લીધું હો તમે ત્યાં બેએ.
તમે જમી લીધું ત્યાં સુધી મેં જમી લીધું હતું કઈ.
હા, જો ક્રિસાબેન મસ્તીની મહેંદી મૂકે છે. મોબાઈલમાં જરાક વાર લઈ લીધો છે, નકર અસલ મોબાઈલમાં હોય ને એવી હુબહુ મહેંદી મૂકી છે. બે ડિઝાઇન કે મગજમાં રાખી લો ત્યાં તમે મોબાઈલમાં વીડિયો ઉતારી લ્યો, એવું કર્યું મેં. જો આ મહેંદી છે, મસ્તીની મૂકી હો બેન.
આ આપણા શ્રદ્ધાબેન છે.
ક્રિસાબેન હવે હાતમ કરવા જાઉં પણ તોય માનસી મહેંદી કે મૂકતી જાઉં. કાં બેન, એની મમ્મીને થેપલા કરાવ્યા, આજ તો મલક કામ કાઢી નાખ્યું જો ક્રિસાબેન.
પણ ત્યાં મામા ઘરે ભેગા લેતા જાય તે બધા કા?
ના ના, અહીં રાખવા નહીં પડે, મહેમાન આવે ને.
તો રાખવા જ પડે ને, અહીંયા રાખવા જોઈએ ને, વાહે પછી ના હોય જીતુભાઈ એને ના ખાવા હોય.
હા.
તો
આ બધું થુકાવા માંડ્યું.
હવે છે ને આખી મહેંદી થઈ જશે પૂરી, તઈ હું તમને પાછી બતાવીશ.
ઓકે, હું આજે ખુશ છું.
અને આ શ્રદ્ધાબેનને છે ને મહેંદી મૂકવી બહુ ગમતી નથી, નહીં બેન?
મમ્મી, આજે મહેંદી મૂકું છું ને એટલે હું ખુશ છું, હું બહુ ખુશ છું આજે.
ઓમાં આવતું હોય ખબર કે તમને આટલા ટકા રિઝલ્ટ આવ્યું છે તો તમને કેવું લાગે છે?
ઓલી છોકરી
ટકા તો આ 95 ની આસપાસ આવ્યા છે, પણ હું ખુશ છું, બહુ ખુશ છું ઈ કે.
હા. માનસીબેન આપણા પણ આજે બહુ ખુશ છે કા?
હા.
હાલો, હવે આપણે છે ને આ આપણું માટલું છે એમાં આપણે કલર કરી લઈએ. તો જો આવી રીતે આપણે કલર કરી લેશું પહેલાં.
જો આવી રીતે આપણે પેલા બધા આખા મટકામાં કલર કરી લઈએ. તો જો આપણે છે ને મટુકીનો કલર કરી લીધો છે. તો જો આ પીળો કર્યો છે, અહીં કાંઠો આપણે લાલ કર્યો છે. હજી આપણે એને થોડીક ડેકોરેશન કરવાની બાકી છે, તો એ આપણે મસ્તીની ડેકોરેશન કરી લઈશું. તો આજે આપણે મસ્ત ડેકોરેશન વાળી કાનુડાની મટકી બનાવવાની છે મિત્રો. તો તમે હાલો, જો આપણો કલર કામ અહીં સુધી પહોંચ્યું છે. હવે આપણે અહીંયા જરાક પાંદડા બનાવીએ છે, પાંદડા.
પાંદડા.
જો આવી રીતે આપણે કલર કરીએ છીએ. જો આ સાઈડ બની ગયા છે.
માસ્ટર ડિગ્રી એવું મેં કરી ડ્રોઈંગમાં.
હાલો, બાકી બધું તમને આગળ દેખાડશું જેમ બનાવતા જશું એમ. હાલો, જો હવે આપણે આ ડિઝાઇન કરી લીધી છે. હવે આપણે આ પટ્ટી મારવાની રહેશે.
ઓકે.
એના માટે આપણે જો આ પેલા ફેવિકોલ છે ને એને લગાડી લેવું જરા જરા આમ,
જરા જરા લગાડજો મમ્મી.
પછી પટ્ટી લગાડી લેશું. માનસીબેન, મહેંદી મુકાઈ ગઈ?
હા.
ક્યાં દેખાડતા આમ? વારે વાહ, વારે વાહ, બહુ મસ્તીની મહેંદી મૂકી નહીં ક્રિસાબેને? મોઢા હરખા રાખતી હો તો.
એકચ્યુઅલીમાં હવે હું આમ મોટી યુટ્યુબર થઈ ગઈ ને એટલે મને ટેવ પડી ગઈ.
જી ખોસ કાં ખોસ.
ઓફકોર્સ. તલવાર તલવાર ખોસી દઈશ.
જો આપણે છે ને મટુકી બનાવવા ક્રિસાબેનનો ઘણો બધો ફાળો છે.
હાડો.
હા, એ ફાળો જ કહેવાય ને, ટાઈમ કાઢ્યો ઈ. જો કેવું અસલ ડેકોરેશન કરવા લાગે છે
તો આપણે તો વિડીયો ઉતારવાના ને બધું દેખાડવાનું.
ક્રિસાબેનની મહેનત કા.
પછી કે પછી તારે તું હે ને લગી મટકી બાજુ રાખીને ખાઈ. ઓકે.
જો હવે છે ને આપણે ક્રિસાબેન મદદ કરાવે છે અને જો સ્ટોન ચોંટાડવામાં, આભલા ચોંટાડવામાં મદદ કરે છે મસ્તીની. જો કલર કરી દીધો અસલ પટ્ટો આખો. હવે આપણે આભલા ચોંટાડવા લાગે છે. જો આ એ જોયું ને, ઉઠાવ આભલા બહુ દીધો નહીં.
જો બસ બધા જ ઉઠાવતા.
તું પગ ના મારતી, ધ્યાન રાખજે બેન. માનસી બેન મહેંદી હાથમાં લઈને.
આ ફોડીએ કોણ? આ ફોન કોણ ફોડીએ કોણ? તો કે હું પડી પંખા બાંધીને એટલે હોલમાં જ પાછું બધું.
હે.
તો મોટી.
હાલો, હવે આપણે બનાવવા માંડીએ થેપલા અને સંભારોની બનાવવાનું છે એ બનાવવા માંડીએ. અને જો અહીં લોટ બંધાઈ ગયો છે અને બા લુવા કરી લઈએ, પછી આપણે માંડીએ થેપલા કરવા.
ઓ મને તૈયારી કરવા તો વહેલો ફૂટી જાય ઝટ ઝટ.
હા હો, તહીં ઝટ મંડે થાવા.
ખાવામાં.
તીખા થેપલા કરીએ તો વળી કંઈક ભાવે, બાકી મીઠું મીઠું મિષ્ટાન કે હવે એવા કે ભાવતા નથી.
ભાવતું નથી મિષ્ટાન, કોઈ ખાતું નથી.
તઈ.
મારા જેવા તો ડાયાબિટીસ વાળા બહુ ન ખાય.
હા, સાચી વાત છે. અને સંભારો કરવાનો હોય એક, એટલે એ સંભારો જો આપણે અહીં સુધારી લીધો છે ટમેટા મરચાંનો. અને આજે આપણે છે ને ચણા કરવાના નથી, ચણાની જગ્યાએ આપણે બીજું કંઈક કરવાનું છે. તો હાલો, હું કરશું એ હું તમને બતાવીશ. હાલો, હવે આપણા થેપલા થઈ જવા આવ્યા છે કમ્પ્લીટ. જો આપણે આટલા બધા થેપલા બનાવી લીધા છે મસ્તીના. અને હજી અહીં બે ગેસ હારે ચાલુ કરી દીધા છે અને આપણે બે ગેસે ભેગા બનાવીએ છીએ થેપલા, એટલે મંડે જલ્દી જલ્દી થાવા. અને બા અહીં વણવા લાગે છે, એટલે આપણે બે થઈ અને બે ગેસે થેપલા બનાવીએ છીએ, એટલે ઝટ થઈ જાય.
એટલે ચટ થઈ જાય. હજી બીજું બધું
બીજું બધું હજી આપણે થોડુંક બાકી છે, કારણ કે બહુ વહેલું કરી લઈએ ને તો ગરમી બહુ હોય ને બગડી જાય પછી. હા, તમને આખો દી આપણે બનાવવાનું ન હોય કાંઈ, એટલે પછી જરાક મોડું આવી ગયું આપણે, એવું છે. તો હાલો બધે મસ્તીના ગરમા ગરમ આજે છે અને કાલે ઠંડા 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 થેપલા ખાવા.
હા.